હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છમાં સમાજની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો છઠ્ઠો પાઠ છે મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીને પણ પહોંચાડજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ છે ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળનો સમય જણાવો. તો જવાબ આવશે એ ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસથી ઈસવીસન પૂર્વે બસો ને સત્તાણું. પછી બીજું છે મૌર્ય વંશના સ્થાપક એટલે, તો જવાબ આવશે એ ચંદ્રગુપ્ત. પછી ત્રીજું, ચાણક્યનું ગોત્ર કયું હતું? તો જવાબ આવશે સી કૌટિલ્ય. પછી ચોથું, ચાણક્ય રચિત ખાલી જગ્યામાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળે છે. તો જવાબ આવશે ડી અર્થશાસ્ત્ર. પછી પાંચમું, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં કયા ગુરુના માર્ગદર્શનને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? તો જવાબ આવશે સી ગુરુ ચાણક્ય. પછી છઠ્ઠું, ચંદ્રગુપ્ત મૌર્ય કયા ગ્રીક રાજાને હરાવ્યો હતો? તો જવાબ આવશે સી સેલ્યુકસને. પછી સાતમું, સેલ્યુકસે કોને ચંદ્રગુપ્તના દરબારમાં દૂત તરીકે મોકલ્યો હતો? તો જવાબ આવશે ડી મેગેસ્થનીસને. પછી આઠમું, ચંદ્રગુપ્ત મૌર્ય સૌરાષ્ટ્રના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? તો જવાબ આવશે સી પુષ્યગુપ્તની. પછી નવમું, સૌરાષ્ટ્રમાં ગિરનાર પર્વત પર નીચેનામાંથી કોણે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું? તો જવાબ આવશે સી સમુદ્રગુપ્ત. પછી દસમું, મૌર્ય સામ્રાજ્યના પ્રમુખ નગરમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે સી ઉજ્જૈન. પછી અગિયારમું, ચંદ્રગુપ્તના સમયમાં પુષ્યગુપ્તે જૂનાગઢમાં ખાલી જગ્યા તળાવનું નિર્માણ કરાવ્યું હતું. તો જવાબ આવશે એ સુદર્શન. પછી બારમું, ચંદ્રગુપ્તે પોતાનો અંતિમ સમય જૈન મુનિ ખાલી જગ્યા સાથે વિતાવ્યો હતો. તો જવાબ આવશે સી ભદ્રબાહુ. પછી તેરમું, ગ્રાન્ડ ટ્રંક રોડ સંદર્ભે નીચેનામાંથી કઈ બાબત સાચી છે? તો જવાબ આવશે ડી ઉપરયુક્ત તમામ. એટલે કે રોડનું નિર્માણ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું, તામ્રલિપ્તિ થઈને તક્ષશિલાને જોડતો હતો. પછી ત્રીજું, વર્તમાન સમયમાં દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. પછી ચૌદમું, આપેલા પૈકી મુદ્રા રાક્ષસ નાટકના લેખક કોણ છે? તો જવાબ જવાબ આવશે ડી વિશાખદત્ત. પછી પંદરમું, ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ સૌપ્રથમ કોના સમયમાં થયું હતું? તો જવાબ આવશે સી ચંદ્રગુપ્ત મૌર્ય. પછી સોળમું, બિંદુસારના બે પુત્રોના નામ જણાવો. તો જવાબ આવશે એ અશોક અને સુસીમ. પછી સત્તરમું, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે નિમણૂક કરી હતી? તો જવાબ આવશે એ અવંતી. પછી અઢારમું, સમ્રાટ અશોકે કયા બૌદ્ધ સાધુના ઉપદેશથી શસ્ત્રો ત્યાગી શાસ્ત્રોનું શરણું લીધું હતું? તો જવાબ આવશે સી ઉપગુપ્ત. પછી ઓગણીસમું, કયું યુદ્ધ જીત્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું હતું? તો જવાબ આવશે બી કલિંગનું.
પછી વીસમું, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? તો જવાબ આવશે સી પ્રાકૃત. પછી એકવીસમું, અશોકે સંઘમિત્રાના બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? તો જવાબ આવશે બી સિલોન, એટલે કે હાલનું શ્રીલંકા. પછી બાવીસમું, બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સમ્રાટ અશોકે પોતાના પુત્ર અને પુત્રીને ક્યાં મોકલ્યા હતા? તો જવાબ આવશે બી સિલોન, એટલે કે શ્રીલંકા. પછી ત્રેવીસમું, સમ્રાટ અશોકના સંદર્ભમાં નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે ડી અશોકના અભિલેખોની ભાષા સંસ્કૃત અને લિપિ ખરોષ્ઠી છે. પછી ચોવીસમું, મૌર્ય સામ્રાજ્યમાં કેન્દ્રીય વહીવટી તંત્રના કેન્દ્ર સ્થાને કોણ રહેતું? તો જવાબ આવશે એ રાજા. પછી પચીસમું, કેન્દ્રીય વહીવટી તંત્રમાં ચાણક્યએ કેટલા ખાતા દર્શાવ્યા છે? તો જવાબ આવશે ડી અઢાર. પછી છવ્વીસમું, મૌર્ય યુગના વહીવટી તંત્રમાં ખેતી વિભાગનો વડો શું કહેવાતો? તો જવાબ આવશે એ સીતાધ્યક્ષ. પછી સત્યાવીસમું, મૌર્ય યુગના વહીવટી તંત્રમાં ન્યાય ખાતાનો વડો એટલે જવાબ આવશે બી પ્રદેશત્રી. પછી અઠ્યાવીસમું, મૌર્ય સામ્રાજ્યના પ્રાંતીય વહીવટી તંત્રમાં પ્રાંતનો વડો તો જવાબ આવશે એ રાજ્યપાલ, એટલે કે રાષ્ટ્રીય લેવલના. પછી ઓગણત્રીસમું, મૌર્ય યુગના વહીવટી તંત્રમાં રાજકુમારોની નિમણૂક નીચેમાં નીચેનામાંથી કયા પદ પર કરવામાં આવતી? તો જવાબ આવશે બી સામંત પદ પર. પછી ત્રીસમું, મૌર્ય સામ્રાજ્યમાં પ્રાદેશિક વહીવટી તંત્રમાં આહારનો અધિકારી ખાલી જગ્યા કહેવાતો? જવાબ આવશે સી રાજુક. પછી એકત્રીસમું, મૌર્ય શાસનમાં વહીવટી તંત્રનું નાનામાં નાનું એકમ એટલે જવાબ આવશે બી ગ્રામ. બત્રીસમું, મૌર્ય વંશના અંતિમ શાસકનું નામ જણાવો. તો જવાબ આવશે ડી બૃહદ્રથ. પછી આગળ આવે છે બીજા નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદ વંશના ધનનંદને હરાવી મગધની ગાદી સંભાળી. પછી બીજું, ગ્રીક રાજા સેલ્યુકસે તેની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી હતી. પછી ત્રીજું, મેગસ્થનીસના પુસ્તક ઇન્ડિકામાંથી મગધ સામ્રાજ્ય અને વહીવટી વિશેની અગત્યની અને આધારભૂત માહિતી મળે છે. પછી ચોથું, ભારતમાં મૌર્ય વંશની સ્થાપના પહેલાંનો ઇતિહાસ આદ્ય ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. પછી પાંચમું, વર્તમાન સમયમાં ગ્રાન્ડ ટ્રંક રોડ દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી ઓળખાય છે. પછી છઠ્ઠું, ચંદ્રગુપ્તના અવસાન બાદ તેનો પુત્ર બિંદુસાર ગાદી ઉપર આવ્યો. પછી સાતમું, બિંદુસારે રાજકુમાર સુસીમની તક્ષશિલાના રાષ્ટ્રીય રાજ્યપાલ તરીકે નિમણૂક કરી હતી. પછી આઠમું, બિંદુસારે ગ્રીક રાજ્યો સાથેના મૈત્રીભર્યા સંબંધો જાળવી રાખ્યા હતા. પછી નવમું, આધુનિક ભારતની મોટાભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. પછી દસમું, સમ્રાટ અશોકે ધર્મ ખાતાના ઉપરી તરીકે ધમ્મ મહામાત્રની નિમણૂક કરી હતી. પછી અગિયારમું, અશોકે પોતાના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો. પછી બારમું, ચંદ્રગુપ્ત મૌર્યએ મગધના વિશાળ સામ્રાજ્યનું નિર્માણ કર્યું અને અશોક દ્વારા તેનો વિસ્તાર થયો. પછી તેરમું, મૌર્ય યુગના વહીવટી તંત્રનું આયોજન ચાણક્ય દ્વારા કરવામાં આવ્યું હતું.
પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પહેલું, ચાણક્યનું નામ વિષ્ણુગુપ્ત હતું, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, પુષ્યગુપ્તે નર્મદા નદી પર બંધ બાંધીને તળાવનું નિર્માણ કરાવ્યું હતું, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, ચંદ્રગુપ્તે પોતાની અંતિમ અવસ્થા શ્રવણ બેલો બેલગોડામાં વિતાવી હતી, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, મેગેસ્થનીસ દ્વારા ઇન્ડિકા અને કલ્હણ દ્વારા મુદ્રા રાક્ષસની રચના કરવામાં આવી હતી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું, બિંદુસારે મગધની ગાદી પર લગભગ પચાસ વર્ષ રાજ કર્યું હતું, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, કલિંગ હાલ બિહારના નામે ઓળખાય છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું, બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યથી સ્વતંત્ર થઈ ગયું, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, અશોકે પોતાના રાજ્યાભિષેક પછીના પહેલા વર્ષે જ કલિંગ સામે યુદ્ધ જાહેર કર્યું, તો જવાબ આવશે ખોટું. પછી નવમું, અશોકે ઉપગુપ્તના ઉપદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો, તો જવાબ આવશે સાચું. પછી દસમું, અશોકના અભિલેખોની લિપિ દેવનાગરી છે, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું, અશોકે પ્રજાને ધર્મનો માર્ગ બતાવવા પોતાના રાજ્યમાં ઠેર ઠેર શિલાલેખો અને સ્તંભાલેખો કોતરાવ્યા, તો જવાબ આવશે સાચું. પછી બારમું, ધમ્મ મહામાત્રાનું કાર્ય જૈન ધર્મનો પ્રચાર કરી પ્રજાનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું હતું, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું, સમ્રાટ અશોકે છત્રીસ વર્ષ શાસન કર્યું, તો જવાબ આવશે સાચું. પછી ચૌદમું, મૌર્ય સામ્રાજ્યના કેન્દ્રીય વહીવટી તંત્રમાં સમ્રાટનું પદ વંશ પરંપરાગત હતું, તો જવાબ આવશે સાચું. પછી પંદરમું, મૌર્ય યુગના કેન્દ્રીય વહીવટી તંત્રમાં દફતર ભંડારના વડા મહાઅક્ષ પટલ કહેવાતા, તો જવાબ આવશે સાચું. પછી સોળમું, મૌર્ય શાસનમાં પણ્યાધ્યક્ષ મુદ્રા એટલે કે હાલની તારીખમાં શેનાથી આપણે ઓળખીએ? પાસપોર્ટથી, બીજા દેશમાં જવું હોય તો ખાતાનો વડો કહેવાતો, જવાબ આવશે ખોટું. પછી સત્તરમું, પુરાણો મુજબ મૌર્ય વંશના રાજાઓએ એકસો સાડત્રીસ વર્ષ શાસન કર્યું હતું, જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, જોડકા જોડો. એમાં પેલું જોડકું છે, ચાલો એમાં પેલું છે ખેતી વિભાગ, તો જવાબ આવશે ઈ સીતાધ્યક્ષ. પછી બીજું છે લશ્કર ખાતું, તો જવાબ આવશે સી સેનાની. પછી ત્રીજું છે ન્યાય ખાતું, તો જવાબ આવશે ડી પ્રદેશત્રી. પછી ચોથું છે વ્યાપાર ખાતું, તો જવાબ આવશે બી પણ્યાધ્યક્ષ. પછી પાંચમું છે દફતર ભંડાર, તો જવાબ આવશે એ મહાઅક્ષ પટલ. પછી આગળ બીજા નંબરનું જોડકું છે, એમાં પેલું છે અર્થશાસ્ત્ર, તો જવાબ આવશે ડી ચાણક્ય. પછી બીજું છે મુદ્રા રાક્ષસ, તો જવાબ આવશે સી વિશાખદત્ત. પછી ત્રીજું છે ઇન્ડિકા, તો જવાબ આવશે એ મેગેસ્થનીસ. પછી ચોથું છે દીપવંશ અને મહાવંશ, તો જવાબ આવશે બી બૌદ્ધ ગ્રંથો સિલોન, સિલોન એટલે હાલનું શ્રીલંકા. પછી આગળ આવે છે એક બે વાક્યના ઉત્તર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો પહોંચાડજો. ચાલો એમાં પેલું જ એમાં પહેલો પ્રશ્ન છે, ચંદ્રગુપ્ત મૌર્ય ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કયા કયા પ્રદેશો જીત્યા હતા? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કાબુલ, કંધાર, હેરાત અને બલુચિસ્તાન જીત્યા હતા. પછી બીજું, એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો કે એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ ગ્રાન્ડ ટ્રંક રોડ છે. પછી ત્રીજું, ચંદ્રગુપ્ત મૌર્ય તૈયાર કરાવેલા ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર જણાવો. તો કે ચંદ્રગુપ્ત મૌર્ય તૈયાર કરાવેલો ગ્રાન્ડ ટ્રંક રોડ તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. પછી ચોથું, ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ કોણે કોણે કરાવેલું છે? તો કે ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનર્નિર્માણ શેરશાહ સૂરી અને ડેલહાઉસીએ કરાવેલું છે. પછી પાંચમું, બિંદુસારના સમયમાં તેના રાજ્યમાં થયેલ બળવાને કોણે દબાવ્યો હતો? તો કે બિંદુસારના સમયમાં તક્ષશિલામાં થયેલ બળવાને અશોકે દબાવ્યો હતો. પછી છઠ્ઠું, ગુજરાતના કયા સ્થળે અશોકનો શિલાલેખ છે? તો કે ગુજરાતના જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ તરફ જતા રસ્તામાં અશોકનો શિલાલેખ છે. પછી સાતમું, અશોકના શિલાલેખમાં કયા કયા ત્રણ રાજવીના નામ છે? એમાં પહેલા રાજવી છે મહાક્ષત્ર રુદ્રદામા, ચંદ્રગુપ્ત મૌર્યની રાષ્ટ્રીય પુષ્યગુપ્ત અને ત્રીજા છે અશોકના રાષ્ટ્રીય યવનરાજ. પછી આઠમું છે, ગુજરાતના શિલાલેખમાં સિંચાઈ અંગેની કઈ માહિતી આપેલી છે? તો કે છે કે ગુજરાતના શિલાલેખમાં રાજા ચંદ્રગુપ્તના રાષ્ટ્રીય પુષ્યગુપ્તે નિર્માણ કરાવેલા સુદર્શન તળાવ અને અશોકના રાષ્ટ્રીય યવનરાજ દ્વારા સિંચાઈ માટે તેમાંથી નહેરો કાઢવાની વિગતો આપવામાં આવેલી છે. પછી નવમું, અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો? તો કે અશોકે ગૌતમ બુદ્ધમાં પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા જેવા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો. પછી આગળ આવે છે દસમા નંબરનો પ્રશ્ન, અશોકે ભારતના કયા રાજ્યોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો? તો કહે છે કે અશોકે ભારતના કાશ્મીર, ગંધાર, ચોલ, પાંડ્ય અને કેરળ રાજ્યમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. પછી ત્રીજું, અશોકે કયા કયા દેશોમાં ધર્મ પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળો મોકલ્યા હતા? તો કે અશોકે બ્રહ્મદેશ એટલે કે હાલનું મ્યાનમાર, સિલોન એટલે શ્રીલંકા, સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશોમાં ધર્મ પ્રચાર માટે ધર્મ પ્રચારક મંડળો મોકલ્યા હતા. પછી બારમું, અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કોને કોને સિલોન મોકલ્યા હતા? તો કે અશોકે પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા. પછી આગળ તેરમું આવે છે, મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર કેટલા અને કયા કયા વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું? તો કે મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. એમાં આવે છે કેન્દ્રીય વહીવટીતંત્ર, બ છે પ્રાંતીય વહીવટીતંત્ર અને ત્રીજું છે પ્રાદેશિક એટલે કે સ્થાનિક વહીવટીતંત્ર. પછી ચૌદમું આવે છે, મૌર્ય સામ્રાજ્યમાં વહીવટીતંત્રમાં સમ્રાટની શું ભૂમિકા રહેતી? કે મૌર્ય સામ્રાજ્યમાં વહીવટીતંત્રમાં સમ્રાટના શાસન વ્યવસ્થાના કેન્દ્ર સ્થાને રહેતા અને સામ્રાજ્યના વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રના વડા રહેતા.
પછી પંદરમું, મૌર્ય શાસનમાં સેનાની કયા ખાતાના વડા કહેવાતા? કે મૌર્ય શાસનમાં સેનાની લશ્કર ખાતાના વડા કહેવાતા. પછી સોળમું, મગધમાં અંતિમ મૌર્ય રાજા બૃહદત્ત પછી કોનું શાસન સ્થપાયું? કે મગધમાં અંતિમ મૌર્ય રાજા બૃહદત્ત પછી ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસીમાં પુષ્યમિત્ર શૃંગનું શાસન સ્થપાયું. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, સેલ્યુકસ નિકેટર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? તો કે ચંદ્રગુપ્તે ગ્રીક રાજા સેલ્યુકસના નિકેતરને હરાવી ચાર પ્રદેશો કાબુલ, કંધાર, હેરાત અને બલુચિસ્તાન જીત્યા હતા. ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી હતી અને પોતાના રાજદૂત મેગેસ્થનીસને ચંદ્રગુપ્તના દરબારમાં મોકલ્યો હતો. પછી બીજું છે, સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યનો રાજ્ય વિસ્તાર જણાવો. સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યનું સામ્રાજ્ય દક્ષિણ ભારતમાં કોંકણ, મહારાષ્ટ્ર અને કર્ણાટક સુધી, વાયવ્યમાં પેશાવરથી કંધાર સુધી, પૂર્વમાં બંગાળ અને પશ્ચિમમાં સૌરાષ્ટ્ર સુધી વિસ્તરેલું હતું. પછી આગળ આવે છે ત્રીજું, મૌર્ય વંશની જાણકારી મેળવવાના મુખ્ય સ્ત્રોત જણાવો. કે મૌર્ય વંશની જાણકારી મેળવવાના મુખ્ય સ્ત્રોત નીચે મુજબ છે. એમાં પહેલું છે વિષ્ણુગુપ્ત ચાણક્ય દ્વારા લખાયેલ અર્થશાસ્ત્ર, બીજું છે મેગેસ્થનીસ દ્વારા લખાયેલ ઇન્ડિકા, ત્રીજું છે બૌદ્ધ ગ્રંથો દીપવંશ અને મહાવંશ, અને ચોથું છે વિશાખદત્ત દ્વારા લખાયેલ મુદ્રા રાક્ષસ. પછી આગળ ચોથું છે, અશોકનો રાજ્યાભિષેક તેના ગાદીએ આવ્યાના કેટલા વર્ષ બાદ થયો અને કેમ? તો કહે છે કે અશોકનો રાજ્યાભિષેક તેના પિતા બિંદુસારના મૃત્યુ પછી મોટા ભાઈ સુસીમ અને બીજા સાવકા ભાઈઓ સાથે થયેલા સંઘર્ષના કારણે ગાદીએ આવ્યાના ચાર વર્ષ બાદ રાજધાની પાટલીપુત્રમાં થયો. પછી પાંચમું, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તો કે અશોકે પિતા તરફથી મળેલ રાજ્ય વિસ્તારમાં વધારો કર્યો. સમ્રાટ અશોકનું સામ્રાજ્ય વાયવ્ય સરહદે કંધાર અને પેશાવરથી ઉત્તર ભારતમાં નેપાળ સુધી, દક્ષિણે મૈસૂર એટલે હાલનું કર્ણાટક સુધી, પશ્ચિમે ગુજરાત સૌરાષ્ટ્ર સુધી, પૂર્વમાં મગધ એટલે કે હાલનું બિહાર સુધી ને કલિંગ એટલે કે હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. પછી આગળ છઠ્ઠા નંબરનો પ્રશ્ન, બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી સમ્રાટ અશોક પર શું અસર થઈ? તો કે બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી સમ્રાટ અશોકે શસ્ત્રોનો ત્યાગ કરી શાસ્ત્રોનું શરણું લીધું. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી રાજદ્વારી પુરુષમાંથી ધર્માનુરાગી અશોક બની ગયો. પછી આગળ આવે છે સાતમું, સમ્રાટ અશોકનો પ્રજાજોગ સંદેશ જણાવો. કે સમ્રાટ અશોકનો પ્રજાજોગ સંદેશ આ પ્રમાણે છે. એમાં પેલું, માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું, વડીલોનો આદર કરવો, પશુઓનો વધ ન કરવો, વધ ન કરવો એટલે કે એને ન મારવું નહીં, બને તેટલો ખર્ચ ઓછો કરવો, ગુરુની સેવા કરવી, સ્ત્રીઓ અને નોકરો પ્રત્યે માયડું વર્તન રાખવું, બ્રાહ્મણો અને શ્રમણોને દાન આપવું, અન્ય ધર્મના મુખ્ય સિદ્ધાંતો સમજવાનો પ્રયત્ન કરી તેનો આદર કરવો જોઈએ.
પછી આગળ આઠમું, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે શું શું કર્યું હતું? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે દેશભરમાં ફર્યા. તેમના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને શ્રીલંકા મોકલ્યા. દેશભરમાં શિકાર પર પ્રતિબંધ ફરમાવ્યો. યજ્ઞમાં થતી પશુ હિંસા બંધ કરાવી. શિલાલેખો કોતરાવ્યા. બૌદ્ધ સાધુઓને રહેવા માટે વિહારો, મઠો અને સ્તૂપો બંધાવ્યા તથા રાજ્યમાં ધર્મખાતાની રચના કરી પ્રજાનું નૈતિક મૂલ્ય ઊંચું લાવવાનો પ્રયાસ કર્યો. પછી આગળ નવમું, મૌર્ય યુગમાં મળેલી ત્રીજી બૌદ્ધ પરિષદ વિશે જણાવો. કે સમ્રાટ અશોકે ઈસવીસન પૂર્વે બસો એકાવનમાં પાટલીપુત્રમાં મોગલીપુત્ત તિષ્ય એટલે કે તિસ્સાના અધ્યક્ષપદે ત્રીજી બૌદ્ધ પરિષદ બોલાવી હતી. આ પરિષદનો મુખ્ય હેતુ બૌદ્ધ ધર્મમાં ઊભા થયેલ મત મતાંતરો એટલે કે ભેદભાવો દૂર કરી ધાર્મિક એકતા સ્થાપવાનો અને બૌદ્ધ ધર્મના પ્રચાર કરવાનો હતો. પછી આગળ દસમું, સમ્રાટ અશોકના પ્રજા કલ્યાણના કાર્યો વિશે લખો. કે સમ્રાટ અશોકે ધર્મ પ્રચાર ઉપરાંત પ્રજા કલ્યાણના કાર્યો પણ કર્યા હતા. તેમણે માનવ અને પશુઓની સારવારની વ્યવસ્થા કરી, કૂવા ખોદાવ્યા, વૃક્ષો રોપાવ્યા, રસ્તા બનાવ્યા અને વિશ્રામ ગૃહોનું નિર્માણ કરાવ્યું હતું. પછી આગળ નવો પ્રશ્ન, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો જણાવો. કે મૌર્ય વહીવટીતંત્રમાં પ્રાંતના વડા તરીકે રાષ્ટ્રીય રાજ્યપાલ હતો. આ પદ પર મોટે ભાગે રાજકુમારોની નિમણૂક કરવામાં આવતી. તેમનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ અને વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ રાખવાનું હતું. પછી બારમું, મૌર્ય વંશનું પતન કેવી રીતે થયું હતું? કે મૌર્ય વંશના શાસક સમ્રાટ અશોક પછીના શાસકો એટલા સબળ ન હતા. વળી અંતિમ રાજા બૃહદ્રથ વધુ નિર્બળ સાબિત થયા, જેનો લાભ લઈ તેના જ સેનાપતિ પુષ્યમિત્ર શુંગે લશ્કરી કવાયત જોવાને બહાને તેમની હત્યા કરી નાખી અને આમ મૌર્ય શાસનનું પતન થયું. પછી આગળ આવે છે તેરમો પ્રશ્ન, ગ્રાન્ડ ટ્રંક રોડ વિશે જણાવો. કે ગ્રાન્ડ ટ્રંક રોડ એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ છે. આ રોડનું નિર્માણ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયું હતું. તે તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયાને જોડતો હતો. તે સમયે ગંગાના મેદાનથી ગંધાર સુધી વિસ્તરેલો હતો. ત્યારબાદ શેરશાહ સૂરીએ તેનું પુનઃનિર્માણ કરાવ્યું હતું અને અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી તેનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. વર્તમાન સમયમાં આ રોડ દિલ્હીથી કોલકાતા સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલું છે, ટૂંકનોંધ લખો કલિંગનું યુદ્ધ અને અશોકનું હૃદય પરિવર્તન.
કે કલિંગ એ મગધનું પડોશી રાજ્ય હતું, જે મૌર્ય સામ્રાજ્યની સ્થાપના સમયે સ્વતંત્ર થઈ ગયેલું. તેને જીતવા અશોકે ઈસવીસન પૂર્વે બસો એકસઠમાં રાજા જયંત સામે યુદ્ધ જાહેર કર્યું અને તેમાં જીત મેળવી. યુદ્ધના વિજય બાદ યુદ્ધભૂમિ અને નગરમાં ફરતા અશોકે બધે જ દુઃખ અને શોકનું વાતાવરણ જોયું. યુદ્ધમાં થયેલ ખુમારી અને સ્ત્રીઓ બાળકોને રડતા જોઈ તેમનો આનંદ ઓસરી ગયો. તેમના મનની શાંતિ હણાઈ ગઈ. તેમનામાં સંતાપ અને પશ્ચાતાપની લાગણી જન્મી. યુદ્ધની નિરર્થકતા સમજાતા તે યુદ્ધ તેમના જીવનનું અંતિમ યુદ્ધ બની ગયું અને બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી શસ્ત્રો ત્યાગી શાસ્ત્રોનું શરણું લીધું. બૌદ્ધ ધર્મ અંગીકાર કરી રાજદ્વારી અશોકમાંથી ધર્માનુરાગી અશોક બની ગયા. ધર્માનુરાગી એટલે કે ધર્મ પ્રત્યે પ્રેમ રાખવાવાળા. પછી આગળ બીજો પ્રશ્ન છે, ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમ સત્તા પ્રવર્તી હતી એમ શા માટે કહી શકાય? કે ચંદ્રગુપ્ત મૌર્ય ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદવંશના અંતિમ સમ્રાટ ધનનંદને હરાવી મગધની ગાદી પર મૌર્ય વંશની સ્થાપના કરી. મગધની જીત પછી ચંદ્રગુપ્તે ગ્રીક રાજા સેલ્યુકસને હરાવી કાબુલ, કંદહાર, હેરાત અને બલુચિસ્તાન જીતી લીધા. આમ તેમનું શાસન ઉત્તર પેશાવરથી લઈ કંદહાર, પૂર્વમાં બંગાળ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં કોંકણ, મહારાષ્ટ્ર અને કર્ણાટક સુધી ફેલાયેલું હતું. આ પરથી કહી શકાય કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમ સત્તા પ્રવર્તતી હતી. પછી ત્રીજું, સમ્રાટ અશોક ઇતિહાસમાં એક મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે, વિધાન સમજાવો. કે સમ્રાટ અશોકે પિતા પાસેથી રાજ્ય મેળવી તેનો વિસ્તાર કર્યો. તેમણે મગધના મહાસામ્રાજ્યનું નિર્માણ કર્યું. તેમણે કલિંગને પણ મૌર્ય સામ્રાજ્યનો ભાગ બનાવવા યુદ્ધ કર્યું અને વિજય મેળવ્યો. કલિંગના યુદ્ધ પછી યુદ્ધભૂમિ પર મૃતદેહો જોઈ તેમને સંતાપ અને પશ્ચાતાપ થયો. તેમનું હૃદય પરિવર્તન થતાં બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી બૌદ્ધ ધર્મ અંગીકાર કરી બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો તથા તેનો દેશ વિદેશમાં પ્રચાર કર્યો. શસ્ત્રો મૂકી શાસ્ત્રોનું શરણું લીધું. બૌદ્ધ ધર્મના મૂલ્યોને અનુસરી લોકોનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનો પ્રયાસ કર્યો. આવા કાર્યો કરનાર ઇતિહાસમાં બીજા કોઈ રાજા થયો નથી. આથી જ અશોક ઇતિહાસમાં એક મહાન રાજા ગણાય છે. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, મૌર્ય સામ્રાજ્યના પ્રાદેશિક સ્થાનિક વહીવટી તંત્ર વિશે લખો. મૌર્ય સામ્રાજ્યના વહીવટી તંત્રનો ત્રીજો વિભાગ એટલે પ્રાદેશિક સ્થાનિક વહીવટી તંત્ર. વહીવટી સરળતા ખાતર પ્રાંતને આહાર પ્રાંતને આહાર અને આહારને પ્રદેશ એટલે કે સંઘ તાલુકામાં વહેંચવામાં આવતો હતો. આહારને અધિકાર રાજુક એટલે કે આહારપતિ અને સ્થાનિક અને પ્રદેશનો અધિકારી પ્રાદેશિક ગોપ કહેવાતો. વહીવટી તંત્રનું નાનામાં નાનું એકમ એકમ એટલે ગ્રામ હતું. તેની ઉપર ગ્રામણી કહેવાતો. ગામના ચૂંટાયેલ સભ્યોની સમિતિની મદદથી ગ્રામણીનો ગામનો વહીવટ ચાલતો ચલાવાતો હતો.
પછી પાંચમું, ટૂંકનોંધ લખો. મૌર્ય વંશના સ્થાપક, જેમને મૌર્ય વંશ સ્થાપ્યો હતો એવા છે ચંદ્રગુપ્ત મૌર્ય, એમના વિશે આપણે લખવાનું છે. એ કૌટિલ્ય ગોત્રના આચાર્ય ચાણક્યએ ચંદ્રગુપ્તના શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ આપી હતી. ગુરુની તાલીમ અને માર્ગદર્શનથી ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં નંદવંશના અંતિમ સમ્રાટ ધનનંદને હરાવી મગધ પર મૌર્ય વંશની સ્થાપના કરી. વળી ગ્રીક રાજા સેલ્યુકસ નિકેતરને હરાવી તેના ચાર પ્રદેશો પણ જીતી લીધા. તેમની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને ચંદ્રગુપ્ત સાથે પરણાવી હતી. તેણે ઉત્તર અફઘાનિસ્તાન, પેશાવર, કંધારથી લઈને પૂર્વમાં બંગાળ સુધી પોતાનું શાસન સ્થાપ્યું. પશ્ચિમ ભારતમાં પણ તેનું શાસન હતું. દક્ષિણ ભારતના કોંકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે અને વાયવ્ય છેક પશ્ચિમ ગાંધાર એટલે કે હાલનું અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પણ ચંદ્રગુપ્ત મૌર્યની સત્તા હેઠળ હતા. આમ સમગ્ર ભારતમાં મૌર્ય વંશની સાર્વભૌમ સત્તા પ્રવર્તાવી. તેમણે પોતાના જીવનનો અંતિમ સમય શ્રવણ બેલગોડામાં જૈન મુનિ ભદ્રબાહુ સાથે વિતાવ્યો હતો. સમગ્ર ભારતમાં સૌપ્રથમ સામ્રાજ્ય સ્થાપનાર ચંદ્રગુપ્ત મૌર્યએ મગધની ગાદી પર ચોવીસ વર્ષ શાસન કર્યું હતું. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, ટૂંકનોંધ લખો. મૌર્ય યુગનું વહીવટી તંત્ર. મૌર્ય યુગ વહીવટી તંત્રના ત્રણ વિભાગ હતા. કેન્દ્રીય લેવલે, પ્રાંતીય એટલે કે જે તે પ્રાંત હોય સિટી જેવું, અને પ્રાદેશિક એટલે કે હાવ નીચલા લેવલે. કેન્દ્રીય વહીવટી તંત્રમાં સમ્રાટ કેન્દ્ર સ્થાને હતા. તે સામ્રાજ્ય વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રના વડા હતા. મૌર્ય સામ્રાજ્યના વહીવટી તંત્રની રચના ગુરુ ચાણક્ય દ્વારા કરવામાં આવી હતી. આ વહીવટીના કુલ અઢાર ખાતા હતા. પ્રાંતના વડા રાજ્યપાલ હતા. પ્રાદેશિક વહીવટી તંત્રમાં પ્રાંતને આહાર અને આહારને પ્રદેશમાં વહેંચવામાં આવતા. વહીવટી તંત્રનું સૌથી નાનું એકમ ગ્રામ હતું, જેનો વહીવટ ગામના ચૂંટાયેલા સભ્યોની સમિતિની મદદથી ગ્રામણી કરતો. મૌર્ય વહીવટીતંત્રમાં ખેતી વિભાગનો વડો સીતાધ્યક્ષ, લશ્કરનો વડો સેનાની, ન્યાય ખાતાનો વડો પ્રદેશત્રી, વ્યાપારનો વડો પણ્યાધ્યક્ષ, દફતર ભંડારનો વડો મહાક્ષપટલ અને મુદ્રા ખાતાનો વડો મુદ્રાધ્યક્ષ કહેવાતો હતો. પછી આગળ આવે છે સાતમું, ટૂંકનોંધ લખો. ધર્મ પ્રચારક સમ્રાટ અશોક. સમ્રાટ અશોકનું કલિંગના યુદ્ધ પછી હૃદય પરિવર્તન થતાં બૌદ્ધ સાધુ ઉપગુપ્તના ઉપદેશથી બૌદ્ધ ધર્મ અંગીકાર કરી બૌદ્ધ ધર્મનો પ્રસાર કર્યો. સમ્રાટ અશોક બૌદ્ધ ધર્મના પ્રચાર માટે દેશભરમાં ફર્યા. અધિકારીઓને બૌદ્ધ ધર્મનો ઉપદેશ આપવા આજ્ઞા કરી. પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા. દેશભરમાં શિકાર પર પ્રતિબંધ મૂક્યો. યજ્ઞોમાં થતી પશુ હિંસા બંધ કરાવી. બૌદ્ધ ધર્મના ઉપદેશ લોકો સુધી પહોંચાડવા ઠેર ઠેર શિલાલેખો કોતરાવ્યા. બૌદ્ધ સાધુઓને રહેવા માટે વિહારો, મઠો અને સ્તૂપો બંધાવ્યા. રાજ્યમાં ધર્મખાતાની રચના કરી પ્રજાનું નૈતિક મૂલ્ય ઊંચું લાવવાનું કાર્ય કર્યું. દેશમાં બૌદ્ધ ધર્મ પરિષદો પણ બોલાવી.
આવા હતા આપણા સમ્રાટ અશોક. ચાલો તો આપણો અહીંયા પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને વળી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તમારા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા આપણી વિડીયોની લિંક શેર કરજો, જેથી ગામડાના છેવાડા સુધી આપણો વિડીયો પહોંચે. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.